સુરતના વ્યસ્ત વિસ્તારોમાં ગણાતા વરાછા વિસ્તાર પાસે આજે એક આગનો બનાવ સામે આવ્યો છે. વરાછા ઓવરબ્રિજ ઉતરતા જ એક કારમાં અચાનક આગ લાગતા હડકંપ મચી ગયો હતો. આગની ઘટનાને કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
વરાછામાં જાહેર રસ્તા પર દોડતી કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. કારમાં અચાનક આગ લાગતા કાર ચાલક અને આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકો તરત જ કારમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા હતા. આગ એટલી વિકરાળ હતી કે થોડા જ મિનિટોમાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ અને આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા. ફાયર કર્મચારીઓએ સમય સૂચકતા કાર્યવાહી કરીને આસપાસની ગાડીઓને પણ નુકસાનથી બચાવી હતી. આ ઘટના બાદ ટ્રાફિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહાર પાટા પર લાવવા માટે પ્રયત્નશીલ રહી હતી. હાલ પૂરતા ઘટનામાં કોઈ જાનહાનિ ન થયાની વિગતો સામે આવી છે. જોકે આગ લાગવાના ખરેખરનું કારણ હજી સુધી જાણી શકાયું નથી.